સુરેન્દ્રનગર ખાતે ઈડી દ્વારા જમીન કૌભાંડ મામલે દરોડાનો મામલો. તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલ બાદ અન્ય અધિકારીઓ પર ગાજ. જમીન કૌભાંડ મામલે અન્ય અધિકારીઓ પર કાર્યવાહીની લટકતી તલવાર. અધિક કલેક્ટર અને સિટી મામલતદારની ધરપકડ થાય તેવી શક્યતા છે. તો લાંચના 25%ના કથિત ભાગીદાર છે અધિક કલેક્ટર RK Oza. City મામલતદાર મયુર દવે 10%ના ભાગીદાર હોવાના આરોપ છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી હાલ જેલના હવાલે છે. પૂર્વ કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેઓ રિમાન્ડ પર છે. તો કલેક્ટરના પીએ જયરાજસિંહ ઝાલા સામે પણ ગુનો નોંધાયેલો છે. ક્લાર્ક મયુરસિંહ ગોહિલ પર પણ અપ્રમાણસર મિલકતનો ગુનો છે. હવે અધિકારી આર.કે. ઓઝા અને મયુર દવેની તપાસ થાય તેવી શક્યતાઓ છે. અને આ મુદ્દે સંવાદદાતા વિરેન જોડાયેલા છે. વિરેન, તપાસમાં અપડેટ શું છે?
સુરેન્દ્રનગર ખાતે ઈડી દ્વારા જે ગત તારીખ 23 ડિસેમ્બરના રોજ રેડ કરવામાં આવી હતી, તે રેડ બાદ આજ તપાસનો ધમધમાટ શરૂ છે. ખાસ કરીને તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર પટેલની ધરપકડ અને સસ્પેન્શન બાદ હવે અન્ય અધિકારીઓ સામે પણ ક્યાંક ને ક્યાંક કાર્યવાહીની લટકતી તલવાર હોય તેવું લાગી રહ્યું છે. તેમજ આ અંગેની વાત કરો તો જમીન કૌભાંડ મામલે લાંચના 25% ભાગીદાર એવા અધિક કલેક્ટર RK Oza તેમજ 10% લાંચના ભાગીદાર એવા સિટી મામલતદાર મયુર દવેની પણ ધરપકડ થવાની હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જ્યારે ઈડીની રેડ બાદ જમીન કૌભાંડ મામલે નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરી હાલ જેલ હવાલે છે. તેમજ તત્કાલીન કલેક્ટર ડોક્ટર રાજેન્દ્ર કુમાર પટેલ સસ્પેન્ડ તેમજ રિમાન્ડ પર છે. અને આ જ મામલે એસીબી પોલીસ મથકે તત્કાલીન કલેક્ટર, નાયબ મામલતદાર, કલેક્ટરના પીએ તેમજ ક્લાર્ક સામે અપ્રમાણસર મિલકત અંગેનો ગુનો નોંધાયો. ત્યારે હવે અધિક કલેક્ટર તેમજ સિટી મામલતદાર સામે પણ ક્યાંક ને ક્યાંક તપાસનો રેલો આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
જી વિરેન, જોડાવા બદલ આભાર આપનો.